તો હેલો ગાય ગાય ગાઈસ ગાઈસ ગાઈસ, તો હેલો ગાઈસ, હું છું યુએચ કોમેડી બોય અને તમને કહેવા માંગુ છું કે પાણીવાળી રાતે આખી રાત અને હવાર હવારમાં પાછો આવી ગયો. મેં કીધું પાછો મોફળી કંઈક હોનાની થઈ ગઈ એમ કરી એવું હામણું આવ્યું મને, એટલે પાછો દોડી લો આવ્યો. તો કેમ છો અને તમે બધા મજામાં છો કે આપણો આ વ્લોગમાં તમે નાહીને જતા કેમેરા પર માર્ક ભેગી બન્યા રહેજો આ વ્લોગમાં, તમે જતા કહાં નહીં રહેતા, કેમ કે આપણે આમાં ખાસ જણાવવાનું, ખાસ તમને જાણવા જેવું મળવાનું હે. હા, પાણી વળાઈ ગયું પાર, આખી રાત પાણી વાળીને નીંદર આવે છે ને પાર યાર, તમે વાત જવા દો ને. તે વિડીયો બનાવવાનું ખાસ ખાસ કારણ હે, તમને કહું હું, સાંભળજો કાનડા ખુલીને. યુટ્યુબમાં હાળા વિડીયા બનાવે ને તે પૈસા મળે એમ સાંભળી તો કોઈને કહેતા નહીં હો પાછા, ની કે પાછી મારી વાત ઉડાડે. યુટ્યુબમાં પૈસા મળે એમ સાંભળી હે એટલે વિડીયા બનાવું હું, મળી જાય તો આવું જફાની રે કેમ કામ કરવાની હું દાડી લે. તે શાંતિથી આપણે વાત કરું, કઈ ઉતાવળ નથી. તો તમે નવરા હો, હું આજ જ નવરો હું. આ બીજી જવા દીધો મને. તો આપણે મિત્રો ઇન્સ્ટાગ્રામના ફેમસ હું હું આમ ફેમસ એટલે વધારે ને થોડોક ફેમસ, હમ નાનો. અને એ જણાવવાનું મિત્રો કે મારે ગઈકાલે શું થયું એના વિશે જણાવવાનું હું તે થયું હે, સાંભળજો બરોબર.
મારું બૈરું મારે મને, તું આખો દાડો વિડીયો બનાવ બનાવ કરે એમ કરીને માર્યો મને.